એટલો માલ આવ્યો છે.
ભાઈ ભાઈ જુઓ. હા હા,
બીજી વેટીમાં એટલોય નહીં આવે.
એ લે, એવું છે. બરફમાં ઠેકડા મારે, બોલો લ્યો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધે? મજામાં થશે ને? મજામાં જ રહેવાના. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને આજમાં છે ને હું બહાર જાઉં છું. બહાર જવાનું કારણ એક એ છે કે પહેલી વાર યુટ્યુબની અંદર વીડિયો બનાવવા જાઉં છું, તો પહેલી વારમાં વીડિયો કેવો આવે કેવો નહીં તમને બતાવવામાં આવશે, તો બન્યા રહેજો મારા વાલા બધા. અને 6 ટન વસ્તુ પકડવાની છે, 6 ટન મચ્છી પકડવાની છે. ઓહો, એની વાત ન પૂછો, એટલી મચ્છી 6 ટન 300 કિલા થઈ ને.
હા, 6 ટન એટલે કઈ ઓછી વસ્તુ, ઓછી મચ્છી નહીં ભાઈ, 6 ટન.
300 કિલા કે 300 મણ, 300 મણ થાય તો કઈ વાંધો નહીં, ચાલો બન્યા રહેજો.
300 મણ.
અમે જઈએ છીએ કન્ટિન્યુ બહુ બહાર. બસ આપણે જ્યાં આવવાના હતા ને ના ભૂગી ગયા છીએ. અને જો આવી રીતની મોટી જબર વિશાળ ડેમ કહીએ આપણે, હાલો ને મોટો તળાવની ઘડે. ના જો પંખા છે પાણી ફેરવવાના. અહીંયા જો અમારે એક નરસિંહભાઈએ કામ શરૂ કરી દીધું છે.
ધીમે ધીમે આ દાડી આવેલા છે ઈ.
ના, અમે અંદર દાડી આવેલા છે ને પહેલી વખત આવું કામ કરવા આવ્યા. અમારે બેટું હાવ નવીન લાગશે, પણ તમને આમ જુઓ, તમને બધાને અજાણ્યું અમને પડશે, બાકી તમને જોઈને મજા આવશે, કેમ કે યુટ્યુબની અંદર પહેલી વાર વીડિયો આવે છે.
નવીન અજાણ ખાવ પડે છે.
અને પાછા 6 ટન 300 મણ, ઓય મારા ભાઈ. તો આ બધું છે ને એક વાયુ પહેલાં આંધું કરવાનું છે. આ સામાન જો 1 2 3 4 5 6 ને 7 પંખા છે ને, 8 પંખા છે આમ તો, 8 8 પંખા તો આમ જવા દેવાનું છે. તો ભાઈ ભાઈ એ એક વાયુ થઈ જાય ને એમ નડે નહીં, કોઈને ડિસ્ટર્બ ન થાય. અમે આવડે વેડી તાણવાની છે અમારે. હાલો ગાઈસ, જુઓ તમે આવી રીતના અમે મસ્ત બસડાવી છીએ કાંઠે. આ ઓલા પંખા હતા ને, પંખા પાણી ફેરવાના, એ જુઓ. ઓહ ખેંચો, એ ખેંચો, એ હાંધાથી આમ રાખો. જોયું ગાઈસ, આ હાંધા અમે નવા નવા થઈ કે એટલે અમને આવડે નહીં, કોઈને આ ખબર ન પડે. ખેંચો મોટા, ખેંચો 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 ખેંચો. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, તો જો ઝીલું ખાલી કરવાનું શરૂ કર્યું મેં. અંદર ડોલે ડોલે આમ જોવો તમે, આ ડોલ ત્યાં લેતા ઝીલું નથી, ઝીલો છે મોટો. આમ જો આ ટાંકામાં નામી દે એટલે હું પાણી ટોક થઈ ને આપણે. ભાઈ તો એટલે એટલે ટાંકા ભરાવ્યા, હું લેવા ભરાવ્યા પાણીના એ અમને ખબર નથી. એટલે એટલે ટાંકા મેં ભરી દીધા છે બધા હોંડિયા મરીને એમ આવી રીતના ટાંકા ભર્યા. આમાં હોંડિયા નાખવાના છે ભાઈ. મિત્રો ચાલો ચા પીવા અમે ઘડીક બેઠા છીએ, ચા બની ગઈ છે, હાવ નવરા થઈ ગયા. ઝીંગા પકડે ત્યાં સુધી બેવાનું છે ને. આમ જો મોટું એસી રૂમ ટેન્કર આવી ગયું મારા વાલા, જોરું કન્ટેનર કહેવાય.
હા એલા ભાઈ.
આમ જોવો છે ને, જરૂર છે ને ભાઈ. જો ભેગું જો ભેગું જો ભેગું જો ભેગું. તો ચાલો અમારે સા આવી જાય કપડીમાં ડાયરેક્ટ. હા કાકા દેવાવાળા અમારા માણસ સાથે. વાહ ભાઈ મુકામ બસ સાલા ખુશ હોય. હે નહીં, હું સાખું છું.
શું ચા પીવા?
ગાઈસ આપણે સા પીને એ પછી આપણે આ જોવા ઝાડ, આ ઝાડથી આપણે છે ને આ ઓલું આ તળાવ જે છે કે ડેમ, તમે એમ ખાડો કે હાલો ને તમે જે સમજતા હોય તો આ ખાડામાં ઝાડ છે, આ ઝાડથી મચ્છી પકડવાની છે, એટલે કે ઝીંગા આ ઝાડથી પકડવામાં આવશે. ગાઈસ આપણે છે ને દાદરા ઉપર હાલવા મળવાનું છે. આગળ પાણીમાં ગળી તમે જોવો, બીક તો લાગશે થોડી થોડી, પણ મજા આવી છે જોવાની. બિના રહેજો, પછી ને ધૂપકો મારવો પાણીમાં. પણ બીક તો પેલા આ થોડુંક હલશે ભાઈ, થોડી ઘણી બીક લાગે પણ રોડવું પડે. ઓહો હો, એટલે ઓલું વાહણ ઠેબુ પકડાય નહીં, લોસા પીડ્યા. રામ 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 પકડાઈ ગયું. હાલો જુઓ, વાહ ભાઈ, હું તાપક જેમ જોવો ગાઈસ, વાહ તરીકે તૂટશે નહીં એમ કે તો બીક લાગે મોટા વયું ગયું તો મેં કીધું તળિયે દાટક ગડી ગયું તો ઊંડું છે પાછું લે. કઈ વાંધો નહીં, ચાલો ભાઈ બહાર નીકળી દે. હવે તો આવી ગયું. હવે ઓલા વાહડા દૂર પડશે અડવા કેમ એમને પાછો હાલી નહીં કે આપણે બી કે એટલે તો આમ હલ્લે કે પાછો આ જો. ચાલો ભાઈ બહાર નીકળી દઈએ ભાઈ. આપણે તો આપણે દાદરે આવ્યા ને તો અહીંયા નાસ્તો કરવાનું શરૂ કરી દીધો. આમ જોવો તો ખરા યાર, નાસ્તામાં શું છે? ગાંઠિયા લાડો.
એને હારે બનાવ્યું છે.
નાસ્તો કરીને પછી આ માલ કાઢવાનો છે.
નાસ્તો કરીને પછી આ કામ શરૂ કરીશું. ચાલો આવી રીતે ભાઈ તણાઈ છે ને આમાં જો ઝીંગા ઠેકે. આયો જો એક તો અહીંયા આવી ગયું બહાર, આમ જુઓ તો વયું. આમાં કેટલા ઠેકે ઝીંગા ભાઈ? દુનિયાના ઠેકે છે, દુનિયાના એટલે કે દુનિયાના. ફૂલ આમ ફૂલ આગળ આ ઝાડ નીકળશે એટલે તમે બધા જોતા રહી જાઓ. એટલું શાક નીકળે તો જ બાકી એટલું ખાલી છે. ઓલા કાંઠે પૂગી દે એટલે ના બધું શાક. હાલો ભાઈ તો હવે કાંઠે પૂગી ગયું છે. અમારે બોલેરો તો ઓલો છે ને કેરેટ ભરવા જાય છે, કેરેટ ઓલી ગાડીમાં કેરેટ લાવી છે. ઝીંગા ઠેકવા મળ્યા ને, વાહ વાહ.
આગળ આ પડખે વી આવે ને પછી મજા આવશે.
પછી મજા આવી કા જો આય બાપા એ કાંટા પકડ્યો ભાઈ. આમ જો આ ઝીંગા કઈ પકડો હવે હેલી વાત નહીં. આપણે ફૂલ લોહી વાળા માણા હવે મચ્છી ખાજલ ઠીક.
બંધણું છે કે તમારે?
મસબા હાથે છે ચાર અમારા ઘરના. હાલ હવે આમ જો આમાં પપડાટી બોલવા મળી હે.
ના, એ તો બેઠેલો માલ છે, તળિયે બેઠેલો.
ઘડીક આ છે ને ઘડીક આ છે ને ઘડીક આ છે એમ જ ઠેક એવું છે.
નકર તો અત્યારે ઉભરાઈ ગયું હોય.
હે લે આ બાજુ છે ને આ બાજુ જોઈ કેમ થાય અમારે.
અહીંયા છે ને એક બે ત્રણ છે. પાણી બાણી બધું નાખેલું.
એ ગટી પકડવા તો.
એ બધા અહીંયા છે.
હાલો ભાઈ આવી રીતનું છે ભાઈ. આમ જો એ તો છે ને ઠેઠ ઓલા આપણે લી ઠેઠ અહીંયા સુધી એક જ ધારું ઝીંગો ઠાયરો આમ ઠાયર આમ દુનિયાના છે દુનિયાના.
મનહર મનહર
ખેંચી ખેંચતા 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 પાસે આવી છે ને એવો એકલો ઝીંગા ઝીંગા થઈ જવાનું છે. આમાં કેટલું ઠેકે તો સાસુ કુતાડી દે એલા ભાગો બે જો.
હાલો શ્યામભાઈ મારો તાકાત બાર હટા હાટી બોલાવો. હાલો ત્યારે ચાલુ રહો, ચાલુ રામ બોલાને એમ તમારા હાથના જેમ. હાલો
જેટલું તમે કહે છે ને એટલું મારે ખેંચા છે.
અમારું લેજો હો ભેરું. હા હા, અમે ગુજરાતી જ છીએ.
અમારા વીડિયો લેજો તો હું જોવે તો હોંડિયા તાણવા વાળા.
નહીં નહીં, હિન્દી ને આપણી ગુજરાતી રાખો, આપણી આઈના જ
તમારા કાયમી તો વીડિયો અમે જોઈએ.
એવું છે.
છીએ.
હો.
હા અમારે સબસ્ક્રાઈબ છે આમ જુઓ ભાઈ ભાઈ આ હંધાય અમારા વીડિયો જોવા વાળા માણસ છે યાર.
કાયમી જોતા હોય પહેરવાના ને
હા
આમ જુઓ
ખાનાના.
આ આપણે લગભગ યુટ્યુબમાં પહેલી વાર વિડીયો હો ભાઈ.
આ ત્યાં વેડી વાળા કતોર વાળા છે.
કતપર વાળા છે પણ એમ નહીં, આ વિડીયો છે ને પહેલી વાર મારે આવે છે લગભગ યુટ્યુબની અંદર ફર્સ્ટ વિડીયો.
અમને દેખાવું તો ખરો ટીવીમાં તમે તાણી છે.
હા, એ વાત બરોબર છે હવે.
અને અમે દેખાડી તો કે હા, બધા માણસો લઈ લેવાનું તું તારે પછી
હે ઓલો ભાઈ બેન યુટ્યુબર છો શું કે
હા,
તારે.
મળી ગયા તમને બટન બટન મળ્યા? ના, એ મળ્યા નથી, એ તમને શરૂઆત જ કરી.
<laughs> બટન તો ભાઈ લાખ સબસ્ક્રાઈબ થાય તેવા મળે ને.
એની કલાક જોવા વાળાની કલાક થવી જોઈએ, મહત્વનું એ છે.
હવે આ બાજુ ખેંચતા, હવે આ બાજુ લે છે ને, હવે આ બાજુ જ આવડા ખેંચવા.
આવડા છે, ભરતભાઈ છે, શ્યામભાઈ નામ આવડ
નામ તો પછી જણાવી દે. હાલો ને છેલ્લે છેલ્લે.
કે એમ નહીં તો અમે અમારા ના જોવે ને,
ઠીક, હા એ વાત બરોબર છે.
એટલે કે આ તો આપણા વેડી વાળા એમ.
હા હા, એ વાત સાચી હો,
અને તમે નામ નહીં બોલો તો હાલ છે, અમારા
બરોબર છે.
ઈ ઓળખી જાય છે.
જોવે નહીં તરત કે
હમ.
હે, આ બધા અમારા જ નામ લાગે, ઓળખી જાય.
હા. આ ઓલા વિડીયો વાળો તો કે બીજો છે ને. હા, આપણા બધા
હા, આપણા હતા ના વિડીયો વાળા પગી એમ કોક કે એમ. કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો આવી રીતે આવશે ને ઝીંગા કાઢવાના છે. થોડાક ઓરું ખેંચી લઈને જાળ પછી દેખા પુષ્કળ તમને દેખાડી. હજી ઠેઠ ઓલા પણ સુધી ગ્રાઉન્ડ છે, આખું ગ્રાઉન્ડ આ ખૂણે અહીંયા આવે ને એવા ઝીંગાનો પાળો પડી જવાનો છે. કેમ કે બધા દીકરા જાહે જાળમાં, ત્યાં જવાના તો છે નહીં. જોઈએ હાલો, કેવું બળ કરે એમ જુઓ તમે. હે, ત્રણ ઘાત મારવાની છે આ ખાડાની અંદર. બોલો. હા, પણ આમ આમ આપણે તો લગભગ પહેલી વાર જોવું. હે કાકા, કેમ લાગે?
હા ભાઈ, તમે પહેલી વાર જોયા?
એટલે આમ કાઢતા હોય પહેલી વાર નહીં જોયો તો પછી કાકા ને તો કાંટા ખૂતી હોય, તમને ખબર નહીં તો કીધું. અમારે છે ને બેસન આવી જાય, બેસન આમ જુઓ, આ હારા ખીલ મકડાની જેમ ટીંગે ને એવા ડહોલા લેપી.
હાલો હાલો ભાઈ, ભરવા મળી ગયા.
હા હવે હાલો ભાઈ, હવે તો બધું ભેગું થઈ ગયું છે. હવે જે છે ને અંદર છે, હવે આમ અંદર ખેંચી ખબર પડે કે એટલા ટન કેટલા મણ થાય એ જોઈ. હાલો ભાઈ, આમ જુઓ આવી રીતના ભેગા કરી લીધા આપણે. અંધી પેલા શેડા ભેગા કરી લીધા એટલે કે હે ને હોંડિયા જે તેની વચમાં આવી જાય.
લઈ લેજો. એટલો માલ આવ્યો છે, બીજી વેડીમાં એટલોય નહીં આવે.
વાહ ભાઈ જુઓ. હા હા, એ લે એવું છે, ઘટતો જાય પછી ઘટતો જાય ને એવું છે.
હા, હા, ઘટતો રહે.
ત્રણ વખત વેટી, ત્રણ વખત હજી રાઉન્ડ મારશે આવા.
બીજી વેડીમાં આનથી આમ. હા,
હાલો ભાઈ, જો ઝીંગાનું કેરેટ ઉપાડ્યું તો જાય.
આ એ ખોટું રાખ્યું છે, આમ થોડુંક માથે રાખવાનું, એમ છે, અડધું અડધું રાખવું.
વાહ, આવી રીતનું વેવાનું કર્યું શરૂ. હું માઇલ પકડી જાઉં, ઝીંગામાં પકડી જાઉં એમ થાય. બોલો જોઈએ હાલો.
વાહ ભાઈ, એકલા હોય તો એકલા જ ભરવાનું, બેનબાનો વારો આવે. બીજી ગાડીમાં માલ લેવાનો, એવો માલ છે. હે.
બીજી ગાડી તો આવે.
પકડી જાય આ મોટી પકડી જાય.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, હાલ્યો ભાઈ. તો કેમ કરે? ફાટ ફાટ ફાટ. હા, એ તો આમાં અડધાઈ નથી ખાલી ગયા. અહીંયા છે ને બરફ નાખવાનું કામ શરૂ કરી દીધું ભાઈ. થોડોક બરફ નાખવો પડે.
આપણે નો મેં સંભાળતા. હા, હે શ્યામભાઈ, ખેતર લીધું. હે શ્યામભાઈ,
તો ભાઈ હવે છે ને બધું પૂરું થઈ ગયું, બધા કેરેટ દાદી દીધા માથે. અને હવે આવડે પાછું ઝાડ લાંબુ કરવાનું કરી દીધું છે શરૂ. આવી રીતના હવે પાછું લાંબુ કરી છે ને પછી પાછા તાણવા મળશે, બહાટે તાણતા રહે અને શાક જે આવે એ પાછું અહીંયા કાઢશે એવું છે. ને હવે અમારે અંદર શું કરવાનું છે, આ બેસનમાં ભરવાનું છે, બરફ બરફ નાખવાનું છે ને એવું કામ કરવાનું છે. તો ચાલો જોઈએ આગળ કન્ટિન્યુ. પેલો જે હતો કે વેડી જેવું એ બધો આટલો કરીને એવડે તો બાંધી દીધું, હાણંગ હાણંગ બાંધી દીધું ને હવે પાણીમાં ને પાણીમાં ઢળીને પાછું ઉપાડે તો બધે ઢળે અને પાછું લેતા હતા. ને અહીંયા અમારી પાલટી આખી તો બરફ ભાંગવાનું શરૂ છે કામ. વજન વાળી આવે ને મોટી છે એમ તો જાળી પાછી મોટી છે ભાઈ, તો પાણીમાં દેખાતી ને એમ જો. આ મને એમ લાગે તમે ત્રણે ઢળાતા હતા એવું લાગે. ઓલા બે ઢળાતા હતા પગે હલાતા ને વાત સાચી છે એવું તો. કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે છે ને આપણે બધા બરફ ભાંગે જો બરફ આવા તમે જોઈએ તો લોખંડના ખોટા એ બહાટી બોલા તો બધા આવડા બધા બેઠા. બાકી જો હંધુ તૈયારી થવા મળી, કેમ કે ઓલા છે ને જાળ ખેંચતા ખેંચતા પાછા આવી જાય બીજો રાઉન્ડ મારે. અહીંયા ખૂણે પૂગી ગયા, ત્રણ જણા આ સાઈડે છે, બે જણા વચમાં છે ને ત્રણ જણા અહીંયા છે. 3 ને 3 6, 7 ને 8, 8 જણા ખેંચે છે. હાલો ભાઈ જો ઠેકવા મળ્યા ને પપડાટી બોલે ભાઈ ભાઈ આવી રીતના છે. બીજો રાઉન્ડ મેરો તો તેને એટલે ઠેકે બોલો, એ તો ઠેરોલા આપણે સુધી છે. જોઈએ હાલો કેમ થાય કેમ નહીં, આવે મજા આવે. જો ઝીંગા ઠેકે જોવે મજા આવે તો બાકી બીજું કાંઈ નહીં કહો તમે. હે હાલો ગાઈસ, આવી રીતના જો ખેંચવાનું શરૂ કરી દીધું. અહીંયા પાળે સડાતા દાળ હોંડિયા જેટલા બધા છે ને ઝીંગા જેટલા છે એટલા બધા અહીંયા ઓલા કરીને જેમ પાસે આવી જાય તેવા તમને બતાવી દઉં. એવા જોવાની મજા આવે ને એમ ઠેકતા હોય તો બરોબર ને.
હજી જો, હજી જો, જો પારેસ પારેસ જો બહાર હાલો. પૂછવાનું તો રહેવો હવે. હાલો બધાડી હાલો.
છોકરાને તારીખ આવી ગઈ ને, એ છોકરાને તારીખ આવી ગઈ.
હે હાલો કચો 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 યાર એડી નથી આવે જોઈ તારી નહીં.
મારા કાકાનો છોકરો એક જ ડાયો, કાકાનો છોકરો એક જ ડાયો.
હે ખેંચો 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 હાલો.
કોઈ ઘરે નો રે, કોઈ ઘરે નહીં.
હે ઘરે નહીં.
નેમતા મારવા, ફારવા વીણવા, રાતે કસરી મારવા, કોઈ ઘરે નહીં.
હે હે ખેંચો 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 ખેંચો.
અને આખરે જોઈ કેટલા નીકળે એમ. આવડા બધા એમ કે ઓલા ખરા હતા એટલા ન હોય એમ, પણ હવે મને તો આમાં ઠેકે તો છે, પછી કોને ખબર કેટલા નીકળે છે.
હાલો ભાઈ શ્યામભાઈ, ઊંચી રાખો આગળ, ઊંચી રાખો ખાલી, તમે કાંઈ કરતા નહીં, ઊંચી રાખો.
ખેંચી લો, ખેંચી લો, ખેંચી લે. લે ઝીંગા કેમ થઈ ગયા ગાઈસ?
હાલો, આપણે બેસન તાર કરો.
હાલો ભાઈ, હવે છે ને ફાઇનલી ઝાડ ભેગું થઈ ગયું છે. આખરે છે ને પાણીમાં ફીણા થઈ ગયા છે, બહુ જામ્યું નહીં કા દેખા
બધું દેખાય છે.
એવું છે.
રેડી રેડી મોટા દેખાય. લાવો એક દાદી લાવો.
વાહ ભાઈ સરસ. હાલો રેડી ભાઈ, thank you, આભાર તમારો બધાને ઉસું કર્યું એટલે. તો હવે છે ને બેસે ને બેસે ને જવા દેવાનું છે બાય. ટીટી ટીટી આમ જોવો અહીં.
હાલો ભાઈ.
હાલો ભાઈ ઝીંગા હે જાય ને તો જાય.
હાલે કાંઈ ભાઈ બન.
એટલે મેં મેકલતું હતું કે તમને નહીં દેવાનું, આવને દેવાનું છે.
મેં કીધું આ ભાઈને આપી દેવાનું તમારે.
અરે વારે રેડી રેડી. હાલો વાહ વાહ.
5 કિલો મોકલાવું મારા વાલા.
બરફમાં ઠેકડા મારે બોલો લ્યો.
સાદું લાગે ને. ઘડીક ઠેકડા મારે ને ધોવાય.
હા એ વાત સાચી કા ઠેકડા મારે સારું આમ મારો ઠેકડા મારો તમે જુઓ ઠેકડા મારો કહો હાથમાં ઠેકડા મારી હતા એવા છે ને મસ્ત. એક પેટી છે કે આખી ભરાઈ ગઈ ટાંકો હો ભાઈ. જુઓ છે ને મસ્ત ઝીંગા
ગુલાબી મુસ્કા.
સરસ.
બારની પરીક્ષા
એકલા મારા વાલા બે ઝીંગા કોમેન્ટમાં કહી દેતો કોક.
કોઈની મેં.
આ અડધો છો આમાં તો એ ઠેકડા મારવાનું કન્ટિન્યુ કામ શરૂ છે હલે.
સીધા બહુ સારું.
હાલો ભાઈ આપણે છે ને બીજો ખાડો તો ના આવી જાય અને આવડા ભાઈ છે ને સારો નાખવા દે કે ખોંડિયાનો સારો તો આવી રીતના હોય. સરસ મસ્ત હે. અને આ છે ને આમાં આ ખાડો બીજો છે ને આમાં રોપ નાખેલો છે, જે આ મોટા થાય પણ વાર લાગશે. આ આમ જો ટીપણું કાપીને મસ્ત બનાવ્યું બોલો.
વાહ વાહ, હોંડિયાને ખવડાવવાનું કામ શરૂ છે અત્યારે કે. એટલે આવી રીતે હાંસવે, આવી રીતે ખવડાવે, ખોરાક કરાવે, પછી ઝીંગા થાય મોટા. એ તમને બતાવ્યા એવા. મને આવી બહુ મજા આવે મારા હલ્લા. તમને મજા આવી તો કદી કોમેન્ટ, લાઈક ને સબસ્ક્રાઈબ કરી રાખશો તો આવા વીડિયો જોવા મળશે. એમાં કેટલા ઝીંગા કાઢવાનું છે તમને ખબર નહીં તો કીધું આ આખે આખું આઈસર નહીં પણ આ ટેન્કર છે. આ કેટલા વેલવાળું છે સમજો, એવડું મોટું 12 વેલવાળું એસી રૂમ છે, એસી શરૂ છે અંદર, બરાબર. સ્પેશિયલ માછલાનું છે સમજો, માછલી પાપલેટ ને એવું સાપેલું છે ને, ઝીંગો ને પાપલેટ.
આમ જો, આની અંદર વાયર હશે છે, વાયર આમ કેબો ઉડી ઉડી બોલ.
ચાલો તો હા હા બધું છે અને એસી રૂમ કહેવાય આને. તો આમાં નાખવાનું છે ઝીંગા. અને ચાલો ઝીંગા કાઢવા દઈ ના તમને બતાવી દઈ. બાકી કેમ છે પંખા બંખા હે? તો હવે છેલ્લો રાઉન્ડ છે મિત્રો, હું નીકળે હું નહીં ખબર નહીં. હવે છેલ્લા રાઉન્ડમાં હું હોય કોઈ કોમેન્ટમાં કીધું કેટલા નીકળશે એમ, બરોબર. તો હું જાઉં જોઈ અને તમને બતાવવાની કોશિશ કરીએ જેમ બને એમ. તો ત્રીજા રાઉન્ડમાં હું નીકળે જોઈએ હવે. અને આવી રીતના ઠેકે તો છે એટલે બે ત્રણ બાસન ત્યાં નીકળશે તો ખરા બધા. આવડા ભણવાની વાતો કરે બોલો ગાઈસ. ભણતા ભણતા ધંધા મેકી દીધા ભણવાના, બીજા ધંધા કરી દીધા શરૂ, એની જેમ તડકા ખાવાના ધંધા શરૂ કરી દીધા.
તડકા ખાવાના.
જો કેમ
પાટો બે હેડો મેં તો વેતે વેતે.
હે એ બાપા એ ગાઈસ બહુ તાકાત છે.
મેલો કેટલો કેટલો હાલો જગુ. મારે તો હાથમાં કે નહીં ચાલુ.
ઓ તરીકે કેમ તાકાત હે જો. વાહ ભાઈ વાહ બાપા, આમ જો કેવડો મોટો હોંડિયો તો વાય.
હા, અહીં કેબો છે કે પકડાઈ ગયો. અહીં તો બધે પકડવાનો છે ભાઈ, આમ છે. ઓલો પણ વેસવાનું લાલ.
આવડા ભાઈ વૈસ મારે એ હર દબી રાખે. આ બધા બીજા ખેંચવાળા જોવા આમ આ બધા ખેંચે અને આવડા હર દબી રાખે. એક ભાઈ અહીંયા હર દબીને બેઠા, ઓલા પણ એક ભાઈ ઉસો રાખે. ઓય બાપ, આમ જુઓ તો ખરા કેવડો મોટો ઝીંગો છે. પેલા એમની માણા મને સબસ્ક્રાઈબર મળી જાય, નકર આમ પાસે કોઈ ઉતારવાય ન દીધું હોય તો મારે ત્યાં જવું. તમને શું દેખાડું અહીંયા આવીને ફેલ મજાત કા.
હા.
આમ જુઓ તો બસ ને કેવા કેવા હોંડિયા છે.
હોડિયો કાંટો લાગી ગયો.
એ રગમાં ખૂતી ગયો કાકુ, એ રગમાં ખૂતી ગયો.
ત્યાં ભાઈ ને આવ દીધું ઉલ્લી. હલો ભાઈ, હલો ભાઈ.
મને તો મજા આવી ગઈ જોવાની હો ભાઈ. અહીંયા ઝીંગા પકડીને જોવાની મને મજા આવી ગઈ ને તમને મજા આવી છે હું આશા રાખું છું. ને અહીંયા જો આવડા બધા યાર ફ્રેન્ડ મારા મિત્ર છે, બાકી નકર આવી રીતે ઉતારવા ન દીધું હોય તો કોઈ આપણને મજા ન આવે, બરોબર ને? તમને દેખાડી ન હોય, બાકી અહીંયા કોઈ ના પાડતા નથી વચમાં. બધા તમે એમ કહો છો કે વીડિયો ઉતારો, ખુશ છું અહીંયાથી અને તમને વીડિયો જોવાની બધાને મજા આવવાની છે મારા વાલા. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. ઝીંગા તો આવ્યા છે, બધાનો સપોર્ટ છે અહીંયા, સાચી વાત છે. અને ઝીંગા નીકળ્યા તો છે પાછા, ત્રીજો રાઉન્ડ છે તોય તે. અને પછી આ ખાડામાં એટલે આપણે પકડવાનું છે એ તમને ભાઈ ભાગ બીજો જોવા મળશે. ને બધાય કરતાં નાનો ખાડો છે પણ બધાય કરતાં માછલા આમાં નીકળશે વધારે હોંડિયા એમ કીધું છે આપણે. એ સોઈ કેટલા ટન નીકળે એમ 6 ટનની આશા છે અમારે હંધાઈથી ને. છે હો ગાઈસ, ઝીંગા તો ધોમ છે જ આમાં.
बढ़िया वाला झींगा है, देखो।
જો આમ અમારા મિત્ર કેમ છે, દેખાડે ને? વાહ ભાઈ, સરસ. ચાલો કહીશ, એક ખાડામાં માલ નીકળી ગયો છે ને હવે આપણે આવી રીતના બેસનમાં ભેગા કર્યા ને પછી પાછા નાના નાના બેસન ભરીને પછી જવા દેવાના છે જોખાવા માટે, બરોબર? તો જોખવાના હિતે છે ને, તો આવી રીતે જો આવી રીતના ભર્યા છે.
હાલો મોટા
ભાઈ ભાઈ
શિંગડા.
આવ
આન પર કર દો. જો આવો માલ છે સુપર.
ઓહો, ભાઈ કાંઈ ન ઘટે હવે.
જુઓ જુઓ
સુપર સુપર હો. જો ગાઈસ,
જુઓ, ભરેલી ઈંડાળી વાળું.
હા, અમારે નરસિંહભાઈને ખબર પડે ભરેલામાં ન ભરેલામાં. બોલો નામ જુઓ ને, જોરદાર ઠેકડા મારતા મારતા બરફમાં નાખી દેવાનું છે આગળ કહીશ, હલ્લે નહીં પછી.
આને ઝીંગો કહેવાય. શું કહેવાય?
ઝીંગો, વાહ.
वो बड़े वाला है, छोटे वाला नहीं है।
छोटे वाला नहीं है, बड़े वाला है।
सब बड़े वाला ही है।
अच्छा है, बहुत अच्छा है यार गाइस। तो बने रहने का।
કરે માગી તો માગી તે માગી જ ના હો ભાઈ. હાલો, આ જાળી ફૂલ કરી દો બધી એવા.
ચાલો ભાઈ, ટેન્કરમાં જો માલ જવા મળ્યો છે અંદર, જો કેરેટેલો હવે જો આવ્યો.
એ મામા 24 હુઆ.
ભાઈ ભાઈ, એવું છે.
હા, ગણી લે કેટલી જાળી છે.
આવી રીતને ગોઠવી દેવાની, એમાં પાછા નાખવાના, પાણી નીતરી જાય પછી કાંટો કરવાનો, કાંટો થઈ જાય પછી આમાં ચડાવવાના ધોઈને.